નમસ્કાર દર્શક મિત્રો આપનું સ્વાગત છે બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાની આગેવાની હેઠળ પાલનપુર શહેરમાં સામ પિત્રોડાનો પુત્રા દહન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ ભારતના અલગ અલગ પ્રાંતના લોકોને રંગભેદની રીતે અલગ અલગ સરખાવતા ચામડીના રંગભેદની રાજરમત રમવાનો અધિકાર કોણે આપ્યો બંધારણની માથે લઈને નાચનારા કોંગ્રેસના લોકો દેશની પ્રજાનું અપમાન કરી રહ્યા છે જેની સમય ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠાના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેરાની આગેવાની હેઠળ પાલનપુર ગુરૂનાનક ચોક ખાતે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસના સામપિત્રોડા વિરુદ્ધ સૂત્રોચ્યાર કરી સામ પિત્રોડાનું પુતળા દહન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો जमा भारतीय जनता पारिना जिल्ला प्रमुख किर्तिसिंह वा पूर्व केन्द्रीय मन्त्री हरिभाइ चौधरी पालनपुर अनिकेत अनिकितभाइ ठाकर पूर्व धारस गोविन्द प्रजापति अमिशपुरी गोस्वामी जयेश जिल्ला मीडिया कन्वीनर रश्मिक मण्डोरा नगरपालिका प्रमुख जीवनलाल सोलकी शहरप्री अतुलभई जोशी सहित मख्यामा भारतीय जनता होदेदारो उपस्थित पारिना नमस्ते कार्य કોંગ્રેસના નેતા શ્યામ પિત્રોડાએ આજે સમગ્ર ભારતના લોકોનું સમગ્ર ભારતીયોનું અપમાનજનક ટિપ્પણી કરી છે કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ વારંવાર આપણા દેશનું અપમાન કરે છે આપણા દેશના લોકોનું અપમાન કરે છે શ્યામ પુત્રોડાએ જે નિવેદન કર્યું છે કે પૂર્વ ભારતના લોકો ચીનીઓ જેવા છે પશ્ચિમ ભારતના લોકો આફ્રિકા જેવા છે પશ્ચિમ ભારતના લોકો આરબો જેવા છે આ રીતે રંગભેદ જાતિવાદ વિરોધાભાસ નિવેદનો કરી ભારતના લોકોનું અપમાન કર્યું છે જેને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે વર્તમાન સમયમાં દેશની અંદર જે ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં જ્યારે કોંગ્રેસ પાર્ટી હારી રહી છે કોંગ્રેસ જ્યારે જ્યારે હારતી હોય છે ત્યારે હતાશાની અંદર આવા નિવેદનો કરી અને દેશના લોકોનું અપમાન કરે છે અને આ અપમાન બદલ દેશની જનતા કોંગ્રેસને સજા કરશે એવું આપના માધ્યમથી હું જણાવવા માગું છું અને એમના નિવેદનને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું આજનો કાર્યક્રમ શ્યામ પત્રોડાના વિવાદાસ્પદ નિવેદનને નકારી કાઢતા એમના સામે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો